ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારી થઈ રહી છે, ત્યારે મામેરાના યજમાન એવા વિનોદભાઈ પ્રજાપતિની સોસાયટીમાં તૈયારી શરૂ થઈ છે. આગામી તારીખ ત્રણ અને ચાર જુલાઈએ મામેરાનો અવસર યોજાવાનો છે. ભગવાનનું સામૈયું, શોભાયાત્રા અને રાત્રિ ભજન કાર્યક્રમને લઈ ઉત્સાહ જોવા મળ્યો છે.
આઠ દસ હજાર માણસનું આવી દર્શન આરામથી આવીને કરી શકે એવી વ્યવસ્થા કરેલી છે. એમના માટે પ્રસાદ પહેલાં ત્રણ તારીખ માટે ખુલ્લો મૂકેલો છે અને ત્રણ અને ચાર જાહેર દર્શન માટે ખુલ્લો છે. બસ હવે આજે અંદરની અંદર વ્યવસ્થા અમે ભગવાનની જે જે કંઈ બી વ્યવસ્થા, એના જે સો વાઘા છે, બરોબર, એના અછોડા છે, એના છડા છે, બરોબર, બાજુબંધ છે, આ બધી જ વ્યવસ્થા એને વ્યવસ્થિત ગોઠવીએ અને લોકો એ ભગવાનનું મામેરું ઇઝી ગોઈંગથી દર્શન કરી શકે એની વ્યવસ્થા અહીંયા અંદર ઘરમાં પણ કરી છે.
આ બુલેટિનમાં બસ હાલ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.